કચ્છડો ખેલે ખલકમેં.
કચ્છની સત્યાવીસ પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ,
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે છ કલાકે, કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું અતુલ રાજગોર, રિટાયર ડેપ્યુટી મામલતદાર. આપણે આવતીકાલે તારીખ એકવીસ રવિવાર ટાઉન હોલ મધ્યે ગુરુ પૂર્ણિમાના દિવસે મા ન્યૂઝ દ્વારા આયોજિત શ્રી જયમલસિંહભાઈની અથાગ મહેનતથી અને આપણે લાલજીભાઈ મેવાડા અને કૃષ્ણકાંત ભાટિયાના સંયોજનથી એક કચ્છડો ખેલે ખલકમેં એ એવોર્ડ માટે એક કાર્યક્રમ ની શરૂઆત કરી રહ્યા છે. તો કચ્છના સાહિત્ય સર્જક અને કેટલી બધી પ્રતિભાઓ છે, ઘણી વખત નવા નવા એને પ્લેટફોર્મ પણ નથી મળતું કચ્છમાં અને એમને પ્રસિદ્ધિ પણ નથી મળતી. એટલે એવા લોકો પણ છે જેને એને એના થકી આ આ કાર્યક્રમમાં એને પ્લેટફોર્મ પણ મળશે અને જે સર્જકો જે એવોર્ડ મેળવે છે મેળવ્યા છે, જેને પ્રસિદ્ધ સાહિત્ય સાહિત્ય ક્ષેત્રે જે પ્રસિદ્ધિ કરી છે એમને એવોર્ડથી સન્માનિત પણ કરવામાં આવશે. એટલે આપ આવતીકાલે રવિવારે કચ્છડો ખેલે ખલકમેં એવોર્ડ માટે કાર્યક્રમમાં છથી નવ ટાઉન હોલ ભુજ મધ્યે પધારશો એવી મારી વિનંતી.